તો ગીર સોમનાથના તાલાલામાં SMCએ પાડ્યા છે દરોડા. તો ગીર સોમનાથના તાલાલામાં SMCએ દરોડા પાડી દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે સ્થળ પરથી હાર્દિક ગઢિયા નામના આરોપીની કરાઈ છે ધરપકડ. ત્યારે અન્ય આરોપી લાખા રબારી ફરાર થયો છે. ત્યારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. ગીર સોમનાથના તાલાલામાં SMCએ દરોડા પાડ્યા, ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંધીનગર SMCએ દરોડા પાડ્યા છે. તો ખોડિયારનગર નજીક રહેણાંક મકાનમાં SMCની ટીમે પાડ્યો છે દરોડો. ત્યારે વિદેશી દારૂની 415 બોટલો અને 39 લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો. તો રોકડ રકમ સહિત કુલ 71,198 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. તો સ્થળ પરથી હાર્દિક ગઢિયા નામના આરોપીની કરાઈ છે ધરપકડ. ત્યારે અન્ય આરોપી લાખા રબારી ફરાર થયો છે. તો પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ગીર સોમનાથના તાલાલામાં SMCએ દરોડા પાડ્યા, ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંધીનગર SMCએ પાડ્યા છે દરોડા. ત્યારે ખોડિયાર નગર નજીક રહેણાંક મકાનમાં SMCની ટીમે પાડ્યો હતો દરોડો. ત્યારે વિદેશી દારૂની 415 બોટલો અને 39 લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો. ત્યારે રોકડ રકમ સહિત કુલ 71,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. તો સ્થળ પરથી હાર્દિક ગઢિયા નામના આરોપીની કરાઈ છે ધરપકડ. જો કે અન્ય એક આરોપી લાખા રબારી થયો છે ફરાર. તો પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી.